શ્રી શિવાય નમસ્તુભ્યમ, HarHarMahadev. આપ સૌનો દિન શુભ રહે તેવી પ્રાર્થના. શ્રાવણ માસની આ દૈવ્ય કથા શ્રેણીનો આજે 26મો દિવસ છે. આજે બુધવાર છે, જે બુદ્ધદેવ અને શ્રી ગણપતિ બાપાને સમર્પિત છે. આજે આપણે ભાવપૂર્વક ધ્યાન કરીએ ભગવાન શિવના દક્ષિણામૂર્તિ અવતારનું, જે મૌન રહીને બ્રહ્મજ્ઞાન આપનાર આદિગુરુ તરીકે પૂજનીય છે. આવા સ્વરૂપમાં ભગવાન શિવ સમગ્ર બ્રહ્માંડના માર્ગદર્શક અને ચિંતનના સ્ત્રોત છે. આજનો અધ્યાય શરૂ કરતાની પહેલા આપણે સૌ પ્રાર્થના કરીએ. હે દક્ષિણામૂર્તિ ભગવાન શિવ, અમને વિવેક, ધીરજ અને આત્મજ્ઞાન પ્રદાન કરો, જેથી અમે અમારા જીવનમાં ધર્મ અને સત્યના માર્ગ પર અડગ રહી શકીએ. હે માતા પાર્વતી, અમારા મનમાં પ્રેમ, કરુણા અને સાધનાની સ્થિરતા સ્થાપિત કરો. હે ગણપતિ બાપા, અમારા જીવનના તમામ વિઘ્નોનો નાશ કરો અને સફળતાના માર્ગો પ્રશસ્ત કરો. હે બુદ્ધદેવ, અમારા વિચારોમાં સ્પષ્ટતા, સંવાદમાં સૌમ્યતા અને કર્મોમાં શુદ્ધતા પ્રદાન કરો. જો કથા, પૂજા અથવા વ્રત પાલનમાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો કૃપા કરીને અમને ક્ષમા કરજો અને તમારા દૈવ્ય આશ્રય આપજો. હવે આજની કથા શરૂ કરતા પહેલા જાણીએ આજના પંચાંગ વિશે. આજે તારીખ છે 20 ઓગસ્ટ અને દિવસ છે બુધવાર. આજે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની દ્વાદશી તિથિ છે. દ્વાદશી તિથિ આજે સવારે 4:40થી શરૂ થઈ રહી છે, જે કેલેન્ડર મુજબ આવતીકાલે ગુરુવારે સવારે 2:28 સુધી રહેશે. આજે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:21થી 5:09 સુધી રહેશે. સૂર્યોદયનો સમય સવારે 5:57, જ્યારે સૂર્યાસ્તનો સમય સાંજે 7:09 છે. આજે રાહુકાળ એટલે કે આ દિવસનો અશુભ મુહૂર્ત, જે બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી રહેશે. આદ્રા નક્ષત્ર સાંજે 5:54 સુધી રહેશે, ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર શરૂ થઈ જશે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો પાવન અધ્યાય. મહાદેવજી કહે છે, હે મહાદેવી, ગૌતમેશ્વરના સ્થાનથી દેવેશ્વર ભગવાન દૈત્યસૂદનના સાનિધ્યમાં અવશ્ય જવું જોઈએ. તેઓ પ્રભાસ ક્ષેત્રમાં નિવાસ કરતા તમામ પ્રાણીઓના પાપોનો નાશ કરે છે. ભગવાન દૈત્યસૂદન સર્વના કાર્યોની સિદ્ધિ કરનાર છે. આ ભયંકર ભવસાગરમાં ફસાયેલા પ્રાણીઓને પાર ઉતારવા માટે તેઓ મજબૂત જહાજ નૌકા સમાન છે. હે પાર્વતી, વડવૃક્ષ, કલ્પવૃક્ષ, વૈદુર્ય પર્વત, ભગવાન દૈત્યસૂદન તથા મહામુનિ માર્કંડેય આ બધાનો 7 કલ્પો સુધી ક્યારેય ક્ષય કે વિનાશ થતો નથી. દૈત્યસૂદનથી વિશિષ્ટ બીજો કોઈ દેવ આ ધરતી પર નથી. તેમનું ક્ષેત્ર અતિ પાવન છે. તેઓ સર્વ પાપોના નાશ કરનાર, ઋષિમુનિઓ દ્વારા સેવિત તેમજ યજ્ઞ, વિદ્યાધર અને નાગગણનો આશ્રય સ્થાન છે. જે મનુષ્ય આ ક્ષેત્રમાં મૃત્યુ પામે છે તે સૌ સ્વર્ગલોકમાં જાય છે. ત્યાં કરેલ દાન, હોમ, જપ અને તપાદિ વગેરે સર્વે 7 કલ્પો સુધી અક્ષય રહે છે. જે ત્યાં ભગવાન વિષ્ણુની પ્રીતિ માટે વિધિપૂર્વક એક બ્રાહ્મણને પણ ભોજન કરાવે છે તેને 1 કરોડ બ્રાહ્મણોને ભોજન કરાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ત્યાં ભક્તિપૂર્વક ઉપવાસ કરે છે તેને માત્ર એક ઉપવાસથી જ 10,000 ઉપવાસોનું ફળ પ્રાપ્ત થાય છે. કારતક માસની દ્વાદશી તિથિએ ચક્રતીર્થમાં સ્નાન કરીને ઇન્દ્રિય સંયમપૂર્વક ઉપવાસ કરીને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરનાર મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. આ સાંભળીને પાર્વતીજીએ પ્રશ્ન કર્યો, ભગવાન શ્રી વિષ્ણુનું દૈત્યસૂદન નામ ક્યારે અને કેવી રીતે પડ્યું? ત્યારે મહાદેવજી કહેવા લાગ્યા, હે દેવી, ભગવાન દૈત્યસૂદન વિષ્ણુના નામ અનાદિ અને અનંત છે. દરેક કલ્પમાં તેમના નવા નવા નામ પ્રસિદ્ધ થાય છે. પૂર્વકલ્પમાં તેમનું નામ શ્રીયવ્રત હતું. બીજા કલ્પમાં તેઓ વામન તરીકે પ્રસિદ્ધ થયા. ત્રીજા કલ્પમાં તેઓ વજ્રાંગ કહેવાયા. ચોથા કલ્પમાં તેમનું નામ કમલાપ્રિય રહ્યું. પાંચમામાં તેઓ દુઃખહર્તા તરીકે ઓળખાયા. છઠ્ઠા કલ્પમાં તેઓ પુરુષોત્તમ કહેવાયા અને સાતમા કલ્પમાં તેઓ દૈત્યસૂદન નામથી પ્રસિદ્ધ થયા. પૂર્વકાળમાં દેવતાઓ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. તેમાં દેવો દાનવો સામે પરાજિત થઈને તમામ દેવતાઓ ક્ષીરસાગરમાં નિવાસ કરતા શ્રીહરિની શરણમાં ગયા અને તેમને પ્રણામ કરીને આ રીતે સ્તુતિ કરવા લાગ્યા. હે દેવ, હે જગન્નાથ, આપને વંદન છે. તમે દૈત્યો અને અસુરોનો અહંકાર ચૂર કરનાર છો. તમે જ વરાહરૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો. તમે જ મત્સ્યરૂપથી સમુદ્રના જળમાંથી વેદોનો ઉદ્ધાર કર્યો. ક્ષીરસાગરના મંથનમાં તમે જ કૂર્મરૂપ ધારણ કરીને તમારી પીઠ પર મંદાચલ પર્વત ધારણ કર્યો અને માતા લક્ષ્મીનો પણ ઉદ્ધાર કર્યો. હે લક્ષ્મીપતિ, આપને નમસ્કાર છે. માતા લક્ષ્મી હંમેશા આપના આશ્રયમાં રહેલ છે. હે દેવ, તમે પીડિતોના દુઃખોનો નાશ કરનાર છો. તમે જ વામન રૂપ ધારણ કરીને બલિરાજાને બાંધ્યો હતો. તમે જ વરાહ રૂપથી મહાદૈત્ય હિરણ્યાક્ષનો સંહાર કર્યો હતો. તમે જ નરસિંહ રૂપ ધારણ કરીને હિરણ્ય કશ્યપનો આકાશમાં પકડીને તેનો વધ કર્યો હતો. હે પ્રભુ, તમે જ સર્વ દેવતાઓના મૂળ છો. હે Mahadev, તમે જ સમગ્ર જગતનો ઉદ્ધાર કરનાર છો. પાર્વતીજી આ સ્ત્રોત સાંભળી કમલનયન ભગવાન વિષ્ણુ બ્રહ્માદિ દેવતાઓને કહેવા લાગ્યા, હે દેવગણો, તમે દૈત્યોનો ભય છોડી દો. હું ટૂંક જ સમયમાં તેમનો સંહાર કરીશ. એવું કહીને શ્રી વિષ્ણુ દેવતાઓ સાથે ત્યાં આવ્યા અને પોતાના સુદર્શન ચક્ર દ્વારા એક પછી એક કરીને તમામ દાનવોનો સંહાર કરવાનું શરૂ કર્યું. આ દ્રશ્ય જોઈને બધા જ દાનવો ભયથી વિકલ થઈને ભાગવા લાગ્યા. તેઓ પ્રભાસ ક્ષેત્રમાં આવીને સમુદ્રની શરણમાં ગયા, પરંતુ ભગવાને પોતાના સુદર્શન ચક્રથી તમામ દૈત્યોનો સંહાર કરી નાખ્યો. જ્યારે દૈત્યો મરી ગયા ત્યારે દેવતાઓ, બ્રાહ્મણો અને તપસ્વી પ્રજાજનોનું કલ્યાણ થયું. જગતની વ્યાકુળતા દૂર થઈ ગઈ અને સૌના મનને શાંતિ પ્રાપ્ત થઈ. ત્યારથી જ ભગવાન વિષ્ણુનું નામ દૈત્ય સુદન પડી ગયું, જેના દર્શન માત્રથી જ મનુષ્ય 7 જન્મ સુધી ક્યારેય જડ, અંધ, દરિદ્ર કે દુઃખી નથી રહેતો. શ્રવણ નક્ષત્રમાં દ્વાદશીનો યોગ અતિ પુણ્યદાયક છે અને આ રોહિણી નક્ષત્રમાં અષ્ટમીનો સંયોગ અત્યંત શુભ માનવામાં આવે છે. એ સમયમાં ભગવાન દૈત્યસૂદનના શયન અને ઉત્થાનનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. જે ભક્ત અષાઢ શુક્લ એકાદશીએ નિરાહાર રહીને ભગવાન દૈત્યસૂદનનો પંચામૃતથી અભિષેક કરીને પૂજન કરે અને નિયમપૂર્વક તેમની નજીક રહીને ચાતુર્માસ વિતાવે, તેના પર ભગવાન વિષ્ણુ સદાય પ્રસન્ન રહે છે. જે મનુષ્ય એકાદશી તિથિએ ગીત, નૃત્ય, વાદ્ય તથા નાટ્ય રૂપે રાત્રિ જાગરણ કરે તે ભગવાન વિષ્ણુના એ પરમધામમાં જાય છે, જ્યાંથી ફરી આ સંસારમાં આવવું પડતું જ નથી. જે ભક્તોની નિંદ્રા દૈત્યસૂદનના સાનિધ્યમાં જાગરણ કરતા કરતા પૂરી થાય તેઓને સ્વપ્નમાં પણ યમમાર્ગ, યમપુરી, યમદૂત કે અસીપત્રવન જેવા નરકોના દર્શનથી દૂર રહેવું પડે છે. હે પાર્વતી, સર્વ પાપોનો નાશ કરનાર ચક્રતીર્થમાં સ્નાન કરીને ભગવાન દૈત્યસૂદનની સેવા માટે પીળા વસ્ત્રો, ગાય અને સોનાનું દાન અવશ્ય કરવું જોઈએ. મહાદેવજી કહે છે, હે પાર્વતી, દૈત્યોનો સંહાર કર્યા બાદ ભગવાન વિષ્ણુએ જ્યાં પોતાનું ચક્ર ધોઈને શુદ્ધ કર્યું ત્યાં તેમણે 8 કરોડ તીર્થો લાવીને સ્થાપિત કર્યા. તેમાં સુદર્શનને પવિત્ર બનાવી તે તીર્થનું નામ ચક્રતીર્થ રાખવામાં આવ્યું. ચક્રતીર્થમાં કુલ 8,80,000 તીર્થો વસે છે. જે મનુષ્ય એકાગ્ર ચિત્ત થઈને ત્યાં સ્નાન કરે છે તે જાણે કે સર્વ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય ફળ મેળવી લે છે. વિશેષ કરીને એકાદશી તિથિએ અથવા તો ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ, દ્વિરાત્રિ વ્રત, ત્રિરાત્રિ વ્રત, કચ્છ, શાંતપન, માસોપવાસ. વિશેષ કરીને એકાદશી તિથિએ અથવા તો ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણના પ્રસંગે ત્યાં સ્નાન કરનારને કોટી યજ્ઞ. પૂર્વકાળમાં મહિષાસુર પૂર્વકલ્પમાં તેનું નામ કોટી તીર્થ હતું. બીજા કલ્પમાં તેનું નામ નિશ્રીધાન રહ્યું અને ત્રીજા કલ્પમાં તેનું નામ સતધાર પ્રસિદ્ધ થયું. ચોથા કલ્પમાં તેને ચક્રતીર્થ તરીકે ઓળખાવવામાં આવ્યું. તે વૈષ્ણવ ક્ષેત્રનું પ્રમાણ અડધો કોષ માનવામાં આવે છે. તે ક્ષેત્રમાં બ્રહ્મ હત્યાના પાપ કરનારને પ્રવેશ કરી શકાતો જ નથી. તે ક્ષેત્રમાં જઈને મસોપવાસી અગ્નિહોત્ર, મહિષાસુરે મહામુનિનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું અને તેમનું કુશળ ક્ષેમ પૂછતા કહ્યું, હે નારદજી, અહીં પધારવાનું શું કારણ છે? કૃપા કરીને જણાવો. ત્યારબાદ મુનિ બોલ્યા, હે મહાદૈત્ય, જંબુ દ્વીપમાં એક અતિ સુંદર કન્યાનો જન્મ થયો છે, જેના જેવું રૂપ તો મેં સ્વર્ગ, મત્સ્યલોક કે પાતાળમાં ક્યાંય જોયું નથી અને સાંભળ્યું પણ નથી. મુનિની આ વાત સાંભળી મહિષાસુર પોતાની વિશાળ સેના સાથે પ્રભાસ ક્ષેત્રમાં આવ્યો, જ્યાં તે કન્યા તપસ્યા કરી રહી હતી. ત્યાં જઈને અસુરે તે કન્યાને કહ્યું, તું મારી પત્ની બની જા. આ તારી તપસ્યા તારી યુવાની વિરુદ્ધ છે. તેની વાત સાંભળી તપસ્વીની હસવા લાગી. જ્યારે તે હસી ત્યારે તેના મુખમાંથી સહસ્ત્રો ભયંકર સ્ત્રીઓ હાથમાં અસ્ત્ર શસ્ત્રો લઈને બહાર આવી ગઈ. તેમણે મહિષાસુરની આખી સેનાનો સંહાર કરી નાખ્યો. આ દ્રશ્ય જોઈને દૈત્ય ક્રોધિત થયો અને પોતાના તીખા શીંગો હલાવતો હલાવતો તે દેવીના સમક્ષ આવીને યુદ્ધ કરવા માટે તત્પર થયો. પછી દેવી અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અંતે તે દૈત્ય દેવીના હાથમાં આવી ગયો. ત્યારે દેવીએ તેના શીંગ પકડીને તેના ઉપર ચડી ગઈ અને પોતાના પગથી દબાવીને તેને ત્રિશૂળથી વીંધી નાખ્યો. ત્યારબાદ તલવારથી તેનું મસ્તક પણ કાપી નાખ્યું. મહિષાસુરના વધને જોઈને ઇન્દ્રાદિ દેવતાઓ પ્રસન્ન થઈ દેવીની સ્તુતિ આ રીતે કરવા લાગ્યા. હે મહાસૌભાગ્યશાલિની દેવી, તમને નમસ્કાર છે. તમે ગંભીર સ્વભાવવાળી છો. તમારી દ્રષ્ટિ ભયંકર છે. તમે હંમેશા ન્યાયના માર્ગ પર અડગ રહો છો. તમે ઉત્તમ સિદ્ધોની અધિષ્ઠાત્રી દેવી છો. તમારા ત્રણ નેત્ર છે અને સર્વ દિશાઓમાં મુખ છે. વિદ્યા અને અવિદ્યા બંને તમારું સ્વરૂપ છે. તમે જ જય અને જપની મંત્ર સ્વરૂપા છો. તમે મહિષાસુરનું મર્દન કરનાર મહાશક્તિ છો. તમે સર્વત્ર વ્યાપક, સર્વ વિદ્યાઓની સ્વામિની અને વિશ્વરૂપા છો. તમને નમસ્કાર છે. તમે શોકથી પરે, અચળ અને ધ્રુવ સ્વરૂપા છો. તમારા કમળપત્ર સમાન વિશાળ નેત્રો છે. તમે શુદ્ધ સત્વગુણમાં સ્થિત અને વ્રત પરાયણ છો. તમે જ પ્રચંડ રૂપ ધારણ કરનારી વિભાવનારી દેવી છો. તમે જ પ્રચંડ રૂપ ધારણ કરનારી વિભાવરી દેવી છો. હે દેવી, તમને નમસ્કાર છે. દેવતાઓએ આ રીતે સ્તુતિ કરી ત્યારે દેવી સ્મિત સાથે બોલી, હે દેવગણો, તમે ઉત્તમ વરદાન માંગો. ત્યારે દેવતાઓ બોલ્યા, હે દેવી, જે શ્રેષ્ઠ મનુષ્ય અહીં આ સ્ત્રોત દ્વારા તમારી સ્તુતિ કરે તેને પૂર્ણ કામનાઓ પ્રાપ્ત થાય અને તમે આ ક્ષેત્રમાં સદાય નિવાસ કરો. ત્યારે દેવીએ તથાસ્તુ કહીને દેવતાઓ અને મહર્ષિઓને વિદાય આપી અને સ્વયં ત્યાં જ નિવાસ કરવા લાગ્યા. જે મનુષ્ય આસો માસના શુક્લ પક્ષની નવમીએ ઉપવાસ કરીને ભક્તિભાવથી યોગેશ્વરી દેવીનું દર્શન કરે છે, જે મનુષ્ય આસો માસના શુક્લ પક્ષની નવમીએ ઉપવાસ કરીને ભક્તિભાવથી યોગેશ્વરી દેવીનું દર્શન કરે છે, તેનું પાપ તરત જ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને આ સ્ત્રોત્રનો પાઠ કરે છે તેને જીવનભર ક્યારેય કોઈ ભયનો સામનો કરવો પડતો નથી. જો આસો માસના શુક્લ પક્ષની અષ્ટમીથી મૂળ નક્ષત્ર સાથે યુક્ત થાય તો તેને મહાઅષ્ટમી માનવામાં આવે છે. આ તિથિ ત્રણેય લોકમાં અત્યંત દુર્લભ છે. તે દિવસે જગદંબાની પૂજા કરીને મનુષ્ય પોતાના શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે. જય Bholenath, HarHarMahadev. જ્યાં તે કન્યા તપસ્યા કરી રહી હતી ત્યાં જઈને અસુરે તે કન્યાને કહ્યું, તું મારી પત્ની બની જા, આ તારી તપસ્યા તારી યુવાની વિરુદ્ધ છે. તેની વાત સાંભળી તપસ્વીની હસવા લાગી. જ્યારે તે હસી ત્યારે તેના મુખમાંથી સહસ્ત્રો ભયંકર સ્ત્રીઓ હાથમાં અસ્ત્ર શસ્ત્રો લઈને બહાર આવી ગઈ. તેમણે મહિષાસુરની આખી સેનાનો સંહાર કરી નાખ્યો. આ દ્રશ્ય જોઈને દૈત્ય ક્રોધિત થયો અને પોતાના તીખા શીંગો હલાવતો હલાવતો તે દેવીના સમક્ષ આવીને યુદ્ધ કરવા માટે તત્પર થયો. પછી દેવી અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અંતે તે દૈત્ય દેવીના હાથમાં આવી ગયો. ત્યારે દેવીએ તેના શીંગ પકડીને તેના ઉપર ચડી ગઈ અને પોતાના પગથી દબાવીને તેને ત્રિશૂળથી વીંધી નાખ્યો. ત્યારબાદ તલવારથી તેનું મસ્તક પણ કાપી નાખ્યું. મહિષાસુરના વધને જોઈને ઇન્દ્રાદિ દેવતાઓ પ્રસન્ન થઈ દેવીની સ્તુતિ આ રીતે કરવા લાગ્યા. હે મહાસૌભાગ્યશાલિની દેવી, તમને નમસ્કાર છે. તમે ગંભીર સ્વભાવવાળી છો, તમારી દ્રષ્ટિ ભયંકર છે. તમે હંમેશા ન્યાયના માર્ગ પર અડગ રહો છો. તમે ઉત્તમ સિદ્ધોની અધિષ્ઠાત્રી દેવી છો. તમારા ત્રણ નેત્ર છે અને સર્વ દિશાઓમાં મુખ છે. વિદ્યા અને અવિદ્યા બંને તમારું સ્વરૂપ છે. તમે જ જય અને જપની મંત્ર સ્વરૂપા છો. તમે મહિષાસુરનું મર્દન કરનાર મહાશક્તિ છો. તમે સર્વત્ર વ્યાપક, સર્વ વિદ્યાઓની સ્વામિની અને વિશ્વરૂપા છો. તમને નમસ્કાર છે. તમે શોકથી પરે, અચળ અને ધ્રુવ સ્વરૂપા છો. તમારા કમળપત્ર સમાન વિશાળ નેત્રો છે. તમે શુદ્ધ સત્વગુણમાં સ્થિત અને વ્રત પરાયણ છો. તમે જ પ્રચંડ રૂપ ધારણ કરનારી વિભાવનારી દેવી છો. તમે જ પ્રચંડ રૂપ ધારણ કરનારી વિભાવરી દેવી છો. હે દેવી, તમને નમસ્કાર છે. દેવતાઓએ આ રીતે સ્તુતિ કરી ત્યારે દેવી સ્મિત સાથે બોલી, હે દેવગણો, તમે ઉત્તમ વરદાન માંગો. ત્યારે દેવતાઓ બોલ્યા, હે દેવી, જે શ્રેષ્ઠ મનુષ્ય અહીં આ સ્ત્રોત દ્વારા તમારી સ્તુતિ કરે તેને પૂર્ણ કામનાઓ પ્રાપ્ત થાય અને તમે આ ક્ષેત્રમાં સદાય નિવાસ કરો. ત્યારે દેવીએ તથાસ્તુ કહીને દેવતાઓ અને મહર્ષિઓને વિદાય આપી અને સ્વયં ત્યાં જ નિવાસ કરવા લાગ્યા. જે મનુષ્ય આસો માસના શુક્લ પક્ષની નવમીએ ઉપવાસ કરીને ભક્તિભાવથી યોગેશ્વરી દેવીનું દર્શન કરે છે, જે મનુષ્ય આસો માસના શુક્લ પક્ષની નવમીએ ઉપવાસ કરીને ભક્તિભાવથી યોગેશ્વરી દેવીનું દર્શન કરે છે, તેનું પાપ તરત જ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને આ સ્ત્રોત્રનો પાઠ કરે છે તેને જીવનભર ક્યારેય કોઈ ભયનો સામનો કરવો પડતો નથી. જો આસો માસના શુક્લ પક્ષની અષ્ટમીથી મૂળ નક્ષત્ર સાથે યુક્ત થાય તો તેને મહાઅષ્ટમી માનવામાં આવે છે. આ તિથિ ત્રણેય લોકમાં અત્યંત દુર્લભ છે. તે દિવસે જગદંબાની પૂજા કરીને મનુષ્ય પોતાના શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે. જય Bholenath, HarHarMahadev.